અને જ્યાં પગે લાગવાની વાત આવે ત્યારે આપમેળે માથું ઝૂકી જવું જોઈએ અને હાથ જોઈન્ટ થઈ જવા જોઈએ, તો પગે લાગ્યા કહેવાય. નકર તો હવે ઓલું આવ્યું છે ને, છોકરા પગે લાગતે ગોઠણે પગે લાગે. આપણે ગોઠણવાળા નથી હો, આપણે ત્યાં ચરણ સ્પર્શ છે. ચરણ સ્પર્શનો અર્થ શું થાય? તો કે સામેવાળા વડીલ છે, ગુરુ છે, એના બંને પગને સ્પર્શ કરી અને આપણા આંખે લગાડીએ, બીજી વાર સ્પર્શ કરી આપણા મસ્તક ઉપર લગાડીએ. ભાવભૂતિની અંદર લખેલું છે, જે વ્યક્તિ નમતો થઈ જાય ને એ પ્રભુને ગમતો થઈ જાય. એટલે નમતા રહો, નમવામાં બહુ મજા છે. હજી એકવાર કહી દઉં છું, નમવામાં જે મજા છે ને દુનિયામાં ક્યાંય એવી મજા નથી. સરળ થઈ જાઓ, એકદમ સરળ થઈ જશો એટલે તમારા કામ ઓટોમેટિક ભગવાન પૂરા કરશે. ભગવાન કહે છે, જ્યાં સુધી તું એમ માને છે કે હું કરી લઉં ત્યાં સુધી ભગવાન ડિસ્ટર્બ કરતા. અને પછી એમ કહો, ભગવાન હવે તારે કરવાનું છે, પછી જો એ કામની મજા કંઈક અલગ જ આવશે. પછી તમારે ખાલી પ્રેક્ષક થઈને બેસીને જોવાનું અને કરવા વાળો ભગવાન છે. પૃથ્વી તણો પિંડો કીધો, રજ લાવતો ક્યાંથી હશે?
પૃથ્વી તણો પીંડો લાવતો ક્યાંથી હશે?
પિંડો કીધો, રજ લાવ, જગચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
એ પૃથ્વી તણો પિંડો કીધો, રજ લાવતો ક્યાંથી હશે?
પૃથ્વી તણો પીંડો કીધો રજ લાવતો ક્યાંથી હશે?
જગચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી,
એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી.
બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતિ અટકી રહી. બ્રહ્માંડ અને અંતે મતિ અટકી રહી, બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતિ.
માંડમાં ભટકી અને અંતે મતી અંતે મતી અટકી રહી.
ભગવાનની મજા જો અવડી મોટો સંસાર ચલાવે છે, પણ ભગવાન ક્યાંય પ્રેઝન્ટ દેખાતા નથી. અચ્છા, આપણે સવારે ઉઠીએ તો જ સવાર પડે, સૂર્ય આવે એવું છે? ઓલી કથા છે સંસ્કૃતમાં હિતોપદેશમાં કે ઓલા કુકડાને એમ થયું કે હું સવારે બોલું ને તો સૂર્ય ઉગે છે. ખબર છે ને હિતોપદેશ? આપણે નાના હતા ત્યારે ભણવામાં આવતું.
કુકડાને એમ થયું કે હું કાંઈક કૂ કૂ બોલું તો સૂરજ ઉગે છે, એટલે આજે એને નક્કી કર્યું કે આજે મારે સૂતું રહેવું છે. એટલે કુકડો હુઈ ગયો અને સૂતો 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 બપોરે ઠેક જાગ્યો. પણ બપોરે જોયું તા તો સૂર્ય આ બાજુથી અડધે પહોંચી ગયો હતો. ત્યારે એણે ફરિયાદ કરી, સૂર્યને કીધું આજે હું બોલ્યો નથી તું કેમ ઉગી ગયો? ત્યારે સૂર્ય ભગવાને એટલું જ કીધું કે આ તારા બદોલેથી નથી ચાલતું, આ બધું મારા બદોલેથી ચાલે છે. નરસિંહ મહેતા તો ત્યાં સુધી કહેતા હો, નરસિંહ મહેતાના શબ્દ હું કરું હું કરું એ જ અજ્ઞાન હતા. અને સકટનો ભાર જેમ ગાડાને નીચે કૂતરું હાલતું હોય તો કૂતરાને એમ હોય કે હું ગાડું ચલાવું છું, પણ જ્યારે ઈ કૂતરું બેસી જાય ને પછી ગાડું આગળ જાય પછી ખબર પડે ઓહો આ તો બળદ લઈને જાય છે. યાદ રાખજો, આ શબ્દ ઇનડાયરેક્ટલી આપણને બધાને કામ લાગે. હું કરું એની કરતા ભગવાન કરે તો એમાં બહુ મજા આવશે. અને આજે કથામાં હમણાં જ કીધું મેં, હું કરું એની કરતા ઠાકુરજીને સોંપી દઉં, ભગવાન તારી કૃપાથી થયું, મારું કાંઈ ગજુ જ નથી. અને સાવ સાચું કહું છું, હું ઘણીવાર મારી કથામાં કહું, પાર્લા ઈસ્ટમાં મારા એક યજમાન રે 2011થી એમ કહે છે મારે કથા કરવી. 4 માળનું બિલ્ડિંગ પોતાનું છે, ભાગવતની સત્યનારાયણની કથા કરવી છે. 2011માં કીધું હતું. કેટલું ચાલે છે? 25. કેટલા વર્ષ થયા? 16 વર્ષ થયા. 16 વર્ષમાં સત્યનારાયણની કથા નથી થઈ. આનો સીધો સાદો અર્થ એટલો જ થાય, આપણા કહેવાથી કાંઈ થતું નથી, આની કૃપા હોય તો થાય. મેરા આપકી કૃપા સે સબ કામ હો રહા, કરતે હો તુમ કનૈયા મેરા નામ હો રહા. ભગવાન તું કરે છે પણ નામ મારું થાય છે. 7 દિવસ પછી અનુભવ થાય હો, યાદ રાખજો. અને અનુભવ કરવા માટે અત્યારે પણ જરૂરી છે. અત્યારે જ આમ નક્કી કરી નાખો, હવે હું નથી કરતો, ભગવાન તું કરે. અને તું કરે એમાં મને હું છૂટો થઈ જાઉં, ભગવાન તું કરને. મને સાવ સાચું કહેજો, નરસિંહ મહેતાને કઈ મિલ હાલતી હતી? હે, નરસિંહ મહેતાને કઈ મિલ હાલતી હતી? મીરાબાઈને, તુકારામને? છતાં એના બધા કામ થતા હતા કે નહીં? એકય મિલ નહોતી ચાલતી છતાંય કામ થતા હતા. કેવલ ને કેવલ એક જ વસ્તુ, ભગવાન ઉપર ભરોસો. ભગવાનને સોંપી દીધું, ભગવાન હું તમને સોંપી દઉં છું, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. બસ હું તમને સોંપી દઉં, ભગવાન તમે ધ્યાન રાખજો. હું.